લાઈ દે ભાઈ દે સાબે લાઈ કોન તો મેચ લાઈ દે લાઈ દે સાબે આ વેઠી નું થાય કોઈ વાહ વાહ એ મારે મોબાઈલ લેવો છે મોબાઈલ લેવો છે પતીરા દેવો તેમા મને તો હમું નથી જોતો ક્યાં ગયા બુવા સંકલ ઘર માં છે

આવી ગઈ છે ખોચરાય કરવા પણ કઈ વાંધો નહીં સારું લાગે ને મગજ માં લેવાય બાકી હે ને પાછું દઈ દેવાય હું કેસ તું હું બોલી ના અરે હું તો એમ કહું છું કે આ મોબાઈલ લઈને કઈ આવશે હું કેસ તું મે એવું છે આમાં જો એપ્લિકેશન આવે છે મોબાઈલ માં એમાં તું ગમે એ વસ્તુ વેચી હે કે ને પૈસા કમાઈ હે કે ને તું જો આવી રીતે ઘડિયાળ ને બ્રેસ લઈને આમ જોવા કેટલું બધું મે લઈ લીધું વેચી વેચી કોઈ એલી ઓ હું તને એમ કહું છું કપાહ બગડી ગયો ને તાર બાપા અમારે કરાવું તો પણ આ તારો ભાઈ રહ્યો ને ઈ કંજુસલા પેટનો એક નંબરનો

મારો ઘરવાળો રહ્યો ને ડોહો ઈ 32 નંબર નો કારીગર છે સમજી ગઈ તું એને મુઈક તડકે ને તો અત્યારે ફટાફટ ડાઉનલોડ કરે લેજો જોઈ લેજો કઈ એપ્લિકેશન છે ઈ તો હું જોઈ લે હે અલી મિતલી હા તે આ તો પાર્લર માં ગઈતી તો

એ ગેટી ફ્લાઈન માં એવું તો તારે બધું કરવું હોય તો અમારું તો એપ્લિકેશન જલ્દી વાત કે તો બલે જો મારે ભરવા એ મને છે ને મને જો મંગળ મને પાંચ તોલા નું પાંચ તોલા ઓહા લે આવવા

હા આ એમો જોઈશે ભાઈને માઈલો ઓ આને કા કઈ દીવી ખરા દેવો છો હા તમને કાઈ શરમ છે કે નથી શરમ ચલ્લી લાવ એ ચૂપ માય હું ચૂપ માય લે કઈ તમે મને તમે મને એવુંનો બનાવી કા એ આઈ દે આઈ દે ઉપડે ઓ હે વાહ એલા વામાં તો વાહે દિલ છે વાહ વાહ કેડી ને વે હવે રેડી આ કેટલા નો આવ્યો ઈ કાઈ ક 20000 નો આવ્યો જો તો મારે 50000 વાળો લેવો તો આ લ્યો તમારો ખોટી પાછો એ ખોટું મજાક કરું છું આ 25000 વાળો છે આય ખોંઢો દે કે કાં તો વાંજો ને એટલે જો અજે તમને કહી દેજો ખોટું બોલ્યો તો તને તમારી ફીફડી મોઠામાં રાખો ને પછી જા જા પૈસા વાળો ફોન પડી પડી લાગતી ની ક્યાં મારે YouTube માં ચેનલ બનાવી છે Insta માં બનાવી હોય તમને નો ખબર હોય હારું લે આઈ હું વાડીયા જાવ હવે અને હું શું કહું છું અને આ ફોન માં ફોન માં કાઈ અને કાઈ ખાવાનું હારું બનાવી દે રોટલા ને ભરથું બનાવી નાખ દે આઈ હું વાડીયા જાવ છું રીંગણા નો ઓરો અને રોટલા હા અને લહણ ની ચટણી લહણ ની ચટણી અને ઓલું ગઈ પડી એટલે ઉભરીયો સાંભળો હરક પદુડી ના થામે મોબાઈલ લેકે નઈ થાય વો હજી માર તો કેટલું લેવું છે પણ તું મોબાઈલ તો વાપ પર આ બસ હારું

લેવાનું દેવાનું હા બસ અને એમ છતાંય મારું નો ભેગું થાય ને તો આ સાયકલ વેચી નાખવી છે આ ખામડા વેચી નાખવા છે આ ખાટલો વેચી નાખવો છે એવું લાગે તો ઝુંપડું વેચી નાખવું છે પણ મારી મોત તો હું કરવાની જ ભાગો એના મનમાં સમજે છે હું કઈ વાંધો નહીં ભલે આવતો આવવા દે હવે હજી મને પણ નથી બરોબર મારું નામ છે બાયલ પટેલ કઈક ને કરનાખું ખાયલ આ બધી ઓલી મિતલી મને શીખવાડી ગઈ છે ને એના બધી વસ્તુ ના પેલા ફોટા પાડી ને છાવા છાપા દઉં બરાબર એટલે મારે તો રોકડા થઈ જાય પેલા છે ને સાયકલનો ફોટો પાડ્યો હા બધી આ બધા વાસણ પાડી હવે હાલો હવે છે ને આ ખાટલો ફલાટલો કા ફોટો જવા દેવો છે હા વાહ ઓય છે ને એ ભગવાન આ બધી મન આ હા પૈસા વગર થોડું ભાલે કાઈ બરોબર

મારી હારીયા આપ મને મોંઘો ફોન તો લેવરાવ્યો પણ હવે આ બધું હરવાર કરી વેચાવી ન નાખે તો હારું આ ધોરીઓ જો આવો ઓળખો કરી નાખો પાવર હજી નો આવ્યો ઓપર ના બહાર વાયકા આખી રાત વાટ જોય પાવર ની હજી આવ્યો ને આ જીબી વાર ના ફોન કરવો જો હે રાત કે દી પાણી વાર વાર હું કામ કરે રાખું અને ઓલી ઉડાયા રાખે કરવું હું એલા પૈસા તો 3000 આવ્યા મારું કોઈ થાય હવે એલા મારો ખર્ચો કેવો હવે આનો મગજ દોડાવું એક આ ઓયડી છે ને એક એ ભગવાન એક ફોટો પાડીને મોકલી દેવો છે અને જો હરખું આવે ને તો ભાભો આવે ને વાડીયા થી એનો ફોટો પાડીને મોડ તો છેલ્લે બાકી રોકડા કરલો બાકી પૈસા વગર મારે નો હાલે બાપા

કેલાઉ તમે કેવા સારા છે એમ તમ લાગો એ સીધા ઉભારીયો સીધા સીધા ઓ આબો આબ વાહ અદી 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 મને બતાય આહ બામ જો તારી ચટુકડી હવે ચાજા હે હારા લાગતા એ હારો તું છેને સામુ મોનો આવી રીતે નો કરાય વાહ તમને મારી લીધી થી હવે તું સામુ મોનો રહેજે હાલો તમને ફોટો નાખ્યો તો આવો તો પાછો એય વેખલી ન હું થાсам સેટાઉ ઊભો રે મારી કે ખજી નથી તને હા ભાઈ તું મુક્યો છો તમે ફોટો નાખવાનો તમારા ઘરવાળા નો હા મેં તમારા ઘરવાળા બે ફોટા એક નહી બે મોકલા બોલી જાવ કેટલા માં વેચવાનું એક કામ કરો ભાઈ દસ હજાર રૂપિયા દઈ દે દસ નું આવે અમારે શું કામ આવશે એને લઈ જાય આ તો અમારા વાડીએ કામ આવે એટલે તમે આઠ હજાર રૂપિયા આપી દે અને ભાઈ કયા સાત બકાલા ને કઈ માર્કેટ નથી કઈ કઈ વ્યાજ બી રાખો રીઝનેબલ રાખો એટલે મારું તમારું બે નું બકાલું હોય તો તમે દઈ દઈએ પૈસા એને ક્યાં અમારે શું કરવાનું અમારે ખાવા નથી દેવું એને એમ તો મારો ઘર વાળો પાંચ સાત પૂરો છે કઈ ઘટે એવું નથી આ તો મારે પૈસા ને હોતો ભાવ એટલે મેં એને વેચી નાખો ઈ બાજુ જો આ બાજુ જો હવે શું કરવાનું આઠ હજાર દસ દસ હાલો ફાઈનલ હાલો ક્યાં છે તમારો ઘર વાળો બતાડો એ આ તો હાલો આ કે કે જેવો લઈ આયા છો બીજી વાર નહીં આવે હવે થામાને હાલો આમ જો ભાઈ હા હા જો એડા લો ને અન્ના જાવ પૈસા હાલો આવો જાવ જટ અમને ના કે તર્યાતા ઓ ગરી તાગલો મુવા ઉવા કાગલો બેઠા બેસડે એ જાલ જશે અરે ક્યાં લઈ જાવ હો એ મુવા મને ક્યાં લઈ જા તું લઈ ગયો હું લઈ ગયો ના હા પાછો પૈસા દેવાઈ ગયા એ ભાઈ ની ક્યાં પડીયા રે ઓય ઓય બોલો કરા એ મારી ફગી લઈ કી આવ એ મારી બની હતી હમજે નઈ કોઈ ડેડીન કે કેમરી ઓય કે કેમરી ಮು